Patan university કેસમાં જે પણ કોંગ્રેસ નેતાઓ આજે પોલીસ સ્ટેશને હાજર થયા તે કોંગ્રેસ નેતાઓને પોલીસ દ્વારા હજુ પણ બેસાડી રાખવામાં આવ્યા છે, જેમાં પાટણના ધારાસભ્ય kirit patel અને chandanji thakorનો પણ સમાવેશ થાય છે. આ બંને નેતાઓને સવારના તેઓ હાજર થયા છે, છતાં પોલીસ દ્વારા હજુ સુધી કોઈ પણ કાર્યવાહી ન કરી બેઠાડી રાખવામાં આવ્યા છે. ત્યારે geniben thakor પણ આ કોંગ્રેસ નેતાઓને મળવા પહોંચ્યા છે. Geniben Thakorએ સરકારની કૂટનીતિ પર પ્રહારો પણ કર્યા અને પોલીસ અધિકારીઓને આડે હાથે પણ લીધા. તેમણે પ્રહારો કરતા શું કહ્યું તે સાંભળીએ.
હેમચંદ્રા યુનિવર્સિટી ખાતે 16મી તારીખે જે દારૂની ઘટના બની એ પૈકીમાં આજે Patan યુનિવર્સિટી એટલે એક શિક્ષણની નગરી કહેવાય. આજે યુવા ધન એ ક્યાંય સેફ નથી. માત્ર હવે જો શૈક્ષણિક સંકુલો પણ બદીઓથી ભરપૂર ભરેલા હોય તો આપણે યુવા ધનને લેવા ક્યાં લઈ જવા માગીએ છીએ? બીજું કે જૈનના નામે જ્યારે યુનિવર્સિટી હોય ત્યારે રાજ્યના ગૃહપ્રધાન પણ જૈન હોવાના નાતે એમની પાસે અપેક્ષા રાખીએ કે ચોર કોટવાળને દંડે એને બદલે જે વાસ્તવિકતા છે એ વાસ્તવિકતા ઉપર રાજ્યનું ગૃહ ખાતું હોય કે ગૃહમંત્રીને આવવું પડે ને એની પાછળ ગંભીરતાપૂર્વકના પગલાં લેવા પડે. એ તારીખે ઘટના બની, એનો કોઈ સેમ્પલ ના લેવાના, એનો કોઈ ગુનો ના નોંધાણો અને ઉપરથી જ્યારે ધારાસભ્ય જેવામાં જવાબદાર જે પ્રજાના પ્રતિનિધિઓ છે એ ક્યાંક ને ક્યાંક પોલીસનું ધ્યાન દોરવા માગતા હોય ત્યારે એક નાના બોલી ઓલામાં ચોર કોટવાળને દંડે એવી વાત કે ઠીક છે, કોઈ કાયદો હાથમાં ન લેવો માનીએ, પણ જે ધારાસભ્ય, માજી ધારાસભ્ય હોય કે ધારાસભ્ય એ આ ગુનાની અંદર સામેલ નથી અને છતાં એમને સવારે 6 વાગ્યાથી કરીને અત્યાર સુધી અહીં બેસાડ્યા છે. 6 વર્ષથી ઓછી સજા હોય એને પોલીસ સ્ટેશનમાં જામીન આપવા માટેનો સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે. જ્યારે એને પણ અવગણના કરવામાં આવતી હોય અને પોલીસ એ હર હંમેશા વહીવટી તંત્ર અને સરકારો કાયમી બદલાતી જ હોય છે, પણ વહીવટી તંત્રએ પોતાનું કાયદો અને વ્યવસ્થા જે બંધારણ છે એ બંધારણમાં જે આપણા કાયદા છે, નિયમો છે એને વળગીને ન્યાય તોડવો જોઈએ. આ બાબતમાં અમે અમારા માજી ધારાસભ્ય ચંદનજી હોય, ચાલુ ધારાસભ્ય કિરીટભાઈ હોય, અમારા એનએસયુઆઈના તમામ યુવાનો હોય, અમે એમની સાથે છીએ, જોઈએ છીએ પોલીસ પોલીસનું કામ કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. પણ કદાચ એમને કાયદો જ હાથમાં પોલીસે લેવા, નિયમો બધા હાથમાં લેવાના થતા હોય તો એની સામે કોંગ્રેસ પાર્ટી પણ ચૂપ નહીં રહે. મને 3 વાગે એ શક્તિસિંહજી ગોહિલ, અમિત ચાવડા એમણે ફોન કરીને અહીંયા આવવા માટેની વાત કરી. મેં બધી આ જે વાત એમની સાંભળી છે અને 6 વાગે સામેથી આવીને કાયદાને માન આપીને જ્યારે અહીં પોલીસ સ્ટેશનમાં હાજર થતા હોય ત્યારે સ્વાભાવિક છે કે પોલીસની સહાનુભૂતિ પદાધિકારીઓ સાથે રહેવી જોઈએ. એના બદલે હજી સુધી બેહાડી રાખીને એમને જામીન આપવામાં આવતા નથી. એટલે ઉપરથી કદાચ એમને પૂછવાનું છે કે ભાઈ કાયદો શું છે એમ, પણ કાયદો કાયદાનું જ કામ કરે, એમાં કાંઈ એમાં પૂછવા જો તો જે છે એનાથી કંઈ મોટી કોઈ એવી ગંભીરતા પેલી નથી. પણ અમે એ વિચારધારાને માનીએ છીએ, ગાંધીજીની વિચારધારાને અમે માનવાવાળા છીએ, સત્ય અને અહિંસાના માર્ગે ચાલવાવાળા છીએ, એટલે બધો જ સહકાર પોલીસને અને વહીવટી તંત્રને આપતા હોઈએ છીએ. પણ એટલી પોલીસ તંત્ર અને ઉપરવાળા એટલી બધી કમજોરી પણ ના માનવી જોઈએ કે જેથી કરીને આટલા કાયદાને માન આપવા છતાં આ રીતે હેરાનગતિ કરે છે. એવું મને એમ લાગે છે કે સ્થાનિક પોલીસ હોય અને બધા જ ધંધા, 2 નંબરના ધંધા એ કોઈ કોંગ્રેસના આગેવાનોને પદાધિકારીઓને એમને નથી કરવાના. દારૂના હમણાં અડ્ડાઓને બધી રેમનજર હેઠળ હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં દારૂ વેચાતો હોય એનાથી તો કાળા દિવસો કયા હોય, તો પછી ગ્રામ્ય વિસ્તારમાં બીજે અન્ય જગ્યાએ કેટલી બદીઓ છે. આ તમામ બદીઓ એ પોલીસ જ્યારે સામે પડીને આ રીતે કરશે ત્યારે એ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટીને પણ ના છૂટકે ઉજાગર કરીને યુવા ધન બચાવવા માટેના પ્રયત્નો કરવા પડશે. એટલે આ બાબતમાં હું એસપીને પણ મળું છું હાલ જ, અને એસપીને પોલીસ તંત્ર અહીંનું પાટણનું એ પોતાની જવાબદારી સમજે અને વહેલામાં વહેલા જામીન આપીને જે અમારા આગેવાનો સામેથી કાયદો અને વ્યવસ્થાને જે માન આપ્યું છે એના ઉપર કૂણું વલણ રાખે એવી હું અપેક્ષા રાખું છું.
આગળનો કોઈ કાર્યક્રમ રહેશે ખરી કોંગ્રેસ તરફથી?
જોઈએ એમનું વલણ શું રહેશે પછી કરશું.
અત્યાર સુધી કેમ કોંગ્રેસના આગેવાન દ્વારા કોઈ મુલાકાત કરવામાં આવી? 15 દિવસ થયા સુધી હજી સુધી પણ.
આજે સવારે જ એમને રજૂ કરેલા છે, ફોનથી એમના સંપર્કમાં બધા આગેવાનો હતા. એટલે એમાં કોંગ્રેસ તો એક પરિવાર છે અને પરિવારના નાતે બધા સંપર્કમાં ને બધા જ યુવાનોના ઘરે ને એમને બધે અલગ અલગ રીતે મુલાકાત પણ કરી છે. આજે પણ કોંગ્રેસ એમની હાથે છે.
તો અહીં ગેનીબેન ઠાકોરે ભાજપ અને પોલીસ અધિકારીઓની મિલીભગતથી જાણે કોંગ્રેસી નેતાઓને બેસાડી રાખવામાં આવ્યા છે તેવું કહી રહ્યા છે. ગેનીબેન ઠાકોરે પોલીસ અધિકારીઓ અને સરકાર પર જે પ્રહારો કર્યા તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.